નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. આ પાણીનો ફુવારો મહાનગરપાલિકાની ભેટ છે. આ કોઈ વોટર પાર્ક નથી, પણ આ દ્રશ્ય છે અમૃતનગર સોસાયટી જલાલપોર ખાતેના, કે જ્યાં નવની પાણીની લાઇનની અંદર ભંગાણ થતાં હજારો લીટર પાણી જે ખરું એ વેડફાઈ જવા પામ્યું છે. આમ પણ જલાલપોર વિસ્તારની અંદર પાણીની અછત વર્તાતી આવે છે અને ભર ઉનાળે જ્યારે આવી રીતે પાણીની લાઇનની અંદર ભંગાણ થયું છે ત્યારે તાત્કાલિક અસરથી બંધ કરે તો વધારે સારું એવી લોકમાંગ ઉઠવા પામી હતી.
વાત કરીએ આજના હવામાનની તો આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન પચીસ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે બાણું ટકા તો સાંજે ઓગણસાઠ ટકા નોંધાયું હતું. હવાની ગતિ ત્રણ પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી. અખિલ ભારત હિન્દુ સનાતન સંત મહાસભામાં વાંસદાના યુવાનને પ્રદેશ સંગઠન મંત્રી તરીકે નિમણૂક. અખિલ ભારત હિન્દુ સનાતન સંત મહાસભાનું આયોજન નવસારી મુકામે રાષ્ટ્રીય અધ્યક્ષ સતીશકુમાર કે જાદવ, શિવરાજપુર, તાલુકો હાલોલ, જિલ્લો પંચમહાલની અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું હતું, જેમાં વાંસદાના હનુમાન બારી ગામે રહેતા ધીરેનકુમાર કાંતિલાલ સોલંકીને પ્રદેશ સંગઠન મંત્રી તરીકે નિમણૂક કરાયા હતા. રાષ્ટ્રીય મહામંત્રી તરીકે રાજેશભાઈ ઠાકોરભાઈ ઘુમડિયા રહે બીલીમોરા અને રાજેશકુમાર જીવણભાઈ રાઠોડ વેજલપુરની ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. જિલ્લા પ્રમુખ તરીકે જીતેન્દ્રકુમાર અંબેલાલ સોલંકીને નવસારી જિલ્લાની જવાબદારી સોંપવામાં આવી હતી. આ પ્રસંગે નવસારી જિલ્લાના શુભેચ્છકો હાજર રહી શુભકામના પાઠવી હતી, જેમાં હેમંતભાઈ પટેલ, સંજયભાઈ સોલંકી અને મહેશભાઈ રાઠોડ કુરેલ, સુભાષભાઈ સોલંકી ગણદેવી હાજર રહ્યા હતા. નવસારી જિલ્લા કલેક્ટરની કચેરી દ્વારા આયોજિત તાલીમ કાર્યક્રમમાં ટ્રેનર તરીકે કૃષિ યુનિવર્સિટીનું ગૌરવ વધારતા ડોક્ટર મેહુલ જે ઠક્કર. ઈધરા કેન્દ્રો અને જનસેવા કેન્દ્રો અને ફ્રન્ટ એન્ડ મેન પાવર માટે નવસારીમાં યોજાયો તાલીમ કાર્યક્રમ. વિવિધ રાજ્યોના ત્રીસથી વધુ સરકારી વિભાગોના ક્લાસ વન અધિકારીઓથી લઈને ક્લાસ ફોર કર્મચારીઓને તાલીમ આપનારા મોટિવેશનલ ગુરુ દ્વારા effective communication, active listening, problem solving, grievance handling, emotions intelligence, customer service અને પબ્લિક રિલેશન્સ પર રસપ્રદ તાલીમ યોજાઈ.
Navsari Dandi મીઠા સત્યાગ્રહ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ. વન છે તો જીવન છે થીમ પર આધારિત જંગલને જીવવા દો શેરી નાટક ભજવાયું. પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે નવસારી દાંડી રાષ્ટ્રીય મીઠા સત્યાગ્રહ સ્મારક ખાતે વન છે તો જીવન છે થીમ પર આધારિત જંગલને જીવવા દો નાટક ભજવાયું હતું. પ્રસ્તુત નાટકમાં માણસ અને ઈશ્વરની દુનિયાની વાત છે. ઈશ્વરની દુનિયામાં વૃક્ષો, જંગલ અને પ્રકૃતિની સુંદરતાની વાત છે, જ્યારે માણસ દ્વારા વિકાસ અને વિનાશની પ્રવૃત્તિઓમાં ભોલિયો અને વનદેવીના સંઘર્ષની વાત છે. આ સાથે વૃક્ષો વાવો, તેનું જતન કરી વૃક્ષોની સેવા થકી ધરતીમાની સેવા થશે તે વાત નાટકના માધ્યમ થકી કરવામાં આવી હતી. પ્લાસ્ટિકનું પ્રદૂષણ કેટલું ખતરનાક જીવસૃષ્ટિ અને દરિયાઈ સૃષ્ટિ માટે પણ છે. વાયુ પ્રદૂષણ, જળ પ્રદૂષણ અને ગ્લોબલ વોર્મિંગ જેવા વિષયો નાટક દ્વારા સચોટ રજૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના મામલતદાર મૃણાલદાન ઈસરાની ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર કાળુભાઈ ડાંગરે તેમના અનુભવો જણાવ્યા હતા. લોકો દ્વારા ફેંકાયેલા પ્લાસ્ટિક ગાંધી ચિંધ્યા માર્ગે પોતે જાતે પ્લાસ્ટિક એકત્રિત કરી દાંડી કાંઠા વિસ્તારોમાં એકત્રિત કરતા હતા. તેમના કામની અસરથી ત્યાં ગંદકી અને પ્લાસ્ટિકના કચરાનું નામો નિશાન નથી રહ્યું. ખેરગામની સાંકડી બજારમાં પંચાયતી ત્રાસ, જલ્દી નિકાલમાં વિલંબ. ખેરગામ તાલુકા મથકે મુખ્ય બજારમાં સંકળાશ, ભારે અવરજવર હોય ટ્રાફિક સમસ્યા સર્જાય છે. જેમાં ત્રણ ચાર દિવસથી ચોમાસા પૂર્વેની કામગીરી કરવામાં પંચાયત દ્વારા ગટર ખુલ્લી કરવાની કામગીરીમાંથી કાઢેલો કચરો માટી રસ્તામાં ત્રણ દિવસથી પડી રહી હોય દુકાનદારો, રહેવાસી, અન્ય લોકો ત્રાસ પડી રહ્યો છે. એક બાજુ ગટર ખોદી એ ખુલ્લી થાય એટલે તરત જ તેમાં કેટલાકે તેમાંથી નીકળેલા માટી કચરાને દૂર કરવો જોઈએ, જે કામગીરી ત્રણ દિવસથી કરવામાં આવી નથી. દુકાનદારો, લારી ગલ્લા, અગિયારીવાળા દુઃખી છે. રામજી મંદિર વિસ્તારમાં પણ એકમાત્ર એક બાજુ થોડુંક કામ કર્યું છે, બીજી બાજુ એમ જ છે. તો શું પંચાયત તંત્ર વરસાદ પડવાની અને ગંદકી થાય પછી કામગીરી કરવાની આશા રાખે છે એવું ગ્રામજનોમાં ચર્ચાય છે. ઝડપી કામગીરી કરી ગામમાં વરસાદી પાણીનો ત્વરિત નિકાલ થાય તે પ્રમાણે આયોજન પૂરું થવું જોઈએ.
કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા કૃષિ જાગરણ યાત્રાનું આયોજન કરાયું. ભારત સરકારના કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણના માર્ગદર્શનથી તારીખ ઓગણત્રીસમીથી બાર જૂન દરમિયાન સમગ્ર ભારત દેશમાં વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં તારીખ છ છ બે હજાર પચીસના રોજ મિયાઝરી ગામમાં ખેડૂતોને અદ્યતન તાંત્રિકતાઓ મળી રહે તે માટે નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર ઝેડપી પટેલના માર્ગદર્શન અને સૂચનોને ધ્યાને લઈને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વૈજ્ઞાનિક ડૉક્ટર સુમિત સાળુખે દ્વારા ડ્રોન ટેકનોલોજી વિશે, બાગાયત વૈજ્ઞાનિક ડૉક્ટર દીક્ષિતા પ્રજાપતિ દ્વારા આંબામાં નવીનીકરણ તેમજ યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવેલી જાત સોનપરી અને નવપરી વિશે ખેડૂતોને માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લાના વિવિધ વિભાગો જેવા કે ખેતીવાડી, બાગાયત, પશુપાલન, ઇફકો વગેરે સંસ્થાના અધિકારીઓ ઉપસ્થિત રહીને ખેડૂતોને સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી હતી. વાંસદા તાલુકાના બાવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં પ્રથમ દિવસે એક્યાસી ફોર્મ ભરાયા. વાંસદા તાલુકાના બાવીસ ગામોના ગ્રામ પંચાયત માટે ચૂંટણી યોજાવાની છે, તેના માટેના ફોર્મ ભરવાની પ્રક્રિયા ગઈકાલથી શુભારંભ થયો હતો. પ્રથમ દિવસે સરપંચ પદ માટે બાવીસ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે, તો વોર્ડ સભ્યો માટે સત્તાવન ફોર્મ ભરાયા છે. વોર્ડની પેટા ચૂંટણી માટે બે ફોર્મ ભરવામાં આવ્યા છે. વાંસદા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને સ્થાનિક લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઉમેદવારી નોંધાવવા માટે નવ જૂન સુધીનો સમય આપવામાં આવ્યો છે, તો ફોર્મ પાછા ખેંચવાની છેલ્લી તારીખ અગિયાર જૂન નિર્ધારિત કરવામાં આવી છે. અગિયાર જૂન પછી વોર્ડ અને સભ્ય પદના ઉમેદવારોનું અંતિમ ચિત્ર સ્પષ્ટ થશે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।